શહેરના મોતી તળાવ વિસ્તારમાંથી ગાંજાના માતબાર જથ્થા સાથે એસઓજીની ટીમે એક યુવક અને યુવતીને ઝડપી લીધા. શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારની શેરી નંબર એકમાં એસઓજીની ટીમ દ્વારા બાતમી રાહે હકીકત મળતા રેડ કરવામાં આવી હતી, જેમાં આ રેડ દરમિયાન એસઓજીની ટીમ દ્વારા આરોપી નમીરાબેન ઇકબાલભાઈ પિંજારા તથા આસિફ ઉર્ફે ડેની મોહમ્મદભાઈ પઠાણ ને વનસ્પતિજન્ય ગાંજાના ચાર કિલો એકસો પાસઠ ગ્રામ કિંમત રૂપિયા એકતાલીસ હજાર છસો એસી તથા બે મોબાઈલ કિંમત રૂપિયા દસ હજાર, આમ કુલ એકાવન હજાર છસો એસીના મુદ્દામાલ સાથે બંને આરોપીને ઝડપી લઈ કાયદેસરના પગલાં લીધા હતા. આ બનાવ અંગેની ફરિયાદ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી હતી.
જમા કરીને સાહેબને ફોન કરજો. હા, ડાયરેક્ટ સાહેબને ફોન કરી.